કેમ છો મિત્રો? આજે આપણે ભીંડા બટાકાનું શાક બનાવવાના છીએ. તો એક પેનમાં તેલ લેવાનું છે. ભીંડા બટાકાના શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે લેજો, એટલે આપણું આ શાક ચીકણું ના પડી જાય તેના માટે. પછી એમાં રાઈ, જીરું અને લસણના કટકા નાખવાના છે. ત્યારબાદ સહેજ હિંગ અને હળદર નાખ્યા પછી ઝીણા સમારેલા બટાકા નાખવાના છે. બટાકા અને ભીંડા બંને ઝીણા ઝીણા સમારેલા હોવા જોઈએ, એટલે સરસ મજાના ચડી જાય. બટાકા ચડે ફટાફટ એના માટે આપણે થોડુંક મીઠું નાખવાનું છે. ત્યાર પછી બટાકા ચડી જાય ત્યારબાદ આપણે એમાં ભીંડા જે સમારેલા હતા તે નાખવાના છે. ભીંડા અને બટાકા બંને ચડી જાય પછી આપણે મીઠું થોડું અગાઉ નાખેલું જ હતું, એટલે મરચું ટેસ્ટ પ્રમાણે, હળદર અને ધાણાજીરું પ્રમાણ થોડુંક વધારે લેવાનું છે. ત્યારબાદ બધા મસાલાને વ્યવસ્થિત રીતે હલાવી દેવાનું છે અને મસાલો છેલ્લે જ કરવાનો આ શાકમાં, તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને દેખાવા દેખાવનું પણ સારું લાગશે. બન શાક ચડી જાય પછી આપણે એને ધાણાથી ગાર્નિશિંગ કરવાનું છે. તો ભીંડા બટાકાનું શાક તમે રોટલી કે ભાખરી જોડે સર્વ કરી શકો છો.